શ્રી ગજાનન જય ગજાનન અથ શ્રીનગ્નભૈરવ રાજસ્તોત્ર શ્રી ગણેશયન મહ શ્રીનગ્નભૈરવરાજાયન મહ શ્રીનગ્નભૈરવા દેવા નમસ્કારોતુલા કૃપા કરુણી રક્ષાવા દયારાધા સાપુલા પ્રચંડભીમૂ હે ભૈરવા પરમેશ્વરા સુટતોકૂની કંપ તદૂર્વારમેશ્વરા વજ્રદેહાકૃપા સિંધો અધર્મિષ્ઠા ભય धर्मिष्ठा रक्षिसी प्रेमे सर्व आपदा, गणेशांचा प्राणसखा एकला तुचिबा बाखरा, रक्षिसी पुर्ती मागे मायसा स्वीयले करा भूस्वानंद सत्क्षेत्री मुख्याधिष्ठान शोभले परंतु गाणपत्यार्थ सर्वत्र लोभले सप्रेमे नाचसी देवा देह भान ते राहे मोद हा वाढतो नवा हा सरवे देवा दानवा कापरे भरे नग्नभैरव हे कानी ऐकता ना उरे सर्व विहीना माया, माया प्रचालका सर्वतर्यामिघा देवा रक्षी या दीन बालका विवर्धना भुक्तीमुक्तीप्रदास्वामीन धनधान्यविवर्धना योगींद्रपालामितो पाउरे दुष्टमर्दनाभीतीने विश्वासारे गणती भवसिंधुसी गर्तते ભૈરવા પાવ નાવ આમાસી યા ભવી તુજી કૃપા એકમાત્ર આમા દિના સદા હવી સ્તવિત સ્તોત્ર રાજે યા જે તુલા કરુણા કરુણાઘના તયા તે લેશતિ ભૈરવેશ્વરયાતના અનુષ્ટ વૃત્તિ શ્રી નગ્ન ભૈરવા અર્પી ધારી હા કરુણી રવા જય જય ગણરાજ સમર્થ ઇતિ શ્રી નગ્ન ભૈરવ રાજાર્ર્પણ મસ્તુ શ્રી સ્વાનંદ દેશાર્પણ મસ્તુ Um tat sat.